નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાની છે બે હજાર ચોવીસમાં આ પાંચમાંથી કોઈ એક ઉપાય કરવાથી જે ધનહાનિ, વ્યર્થ ખર્ચને રોકે છે અને થોડા દિવસોમાં ઘર વ્યવસાયમાં સમૃદ્ધિ લાવે છે. આ ઉપાયો તમને માલામાલ બનાવશે. તો મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે. તેથી વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી મહાલક્ષ્મીમાં જરૂરથી લખી દેજો, જેથી મહાલક્ષ્મીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પૈસાની તંગીને દૂર કરવા અને ધનવાન બનવાના ઉપાયો વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે, જેથી કરીને પૈસા કમાવાના પ્રયત્નો વ્યર્થ ન જાય અને વ્યક્તિ સારું આરામદાયક જીવન જીવે. આ સિવાય વ્યક્તિએ ધનહાનિ અને ખોટા ખર્ચથી પણ બચવું જોઈએ. ઘણીવાર લોકો ફરિયાદ કરે છે કે ઘણા પૈસા કમાયા પછી પણ મહિનાના અંત સુધી તેમની પાસે કશું જ બચતું નથી. આવી સ્થિતિમાં વાસ્તુશાસ્ત્રમાં જણાવેલા ઉપાયો ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે. આ ઉપાયો તમને માલામાલ બનાવશે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલ આ ઉપાયો એવા છે જે ધનહાનિ, વ્યર્થ ખર્ચને રોકે છે અને થોડા દિવસોમાં ઘર વ્યવસાયમાં સમૃદ્ધિ લાવે છે. આ ઉપાયો કરવાથી ટૂંક સમયમાં જ નાણાકીય સ્થિતિમાં મોટો તફાવત દેખાવા લાગે છે. એક, તુલસીનો છોડ. તમારા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવો. રવિવાર અને એકાદશી સિવાય દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ ચડાવો. સાંજે દીવો પ્રગટાવો. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અઢળક ધન આપે છે. બે, ગાયને રોટલી, પક્ષીઓને દાણા ખવડાવો. દરરોજ પહેલી રોટલી ગાયને આપો અને પક્ષીઓને દાણા ખવડાવો. આમ કરવાથી અનેક પાપોનો નાશ થાય છે, જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
ત્રણ. ગુરુવારનું વ્રત. ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો. જલ્દી લક્ષ્મી નારાયણનો પાઠ કરો. સકારાત્મક અસર થોડા દિવસોમાં દેખાશે. મંદિરમાં દીવો પ્રગટાવો. દીવો અંધકારને દૂર કરીને જીવનમાં પ્રકાશ લાવવાનું પ્રતીક છે. દરરોજ મંદિરમાં દીવો પ્રગટાવો. શક્ય હોય તો વાટની જગ્યાએ કાલવનો ઉપયોગ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને અઢળક ધન આપશે. ચાર. શિવલિંગનો જલાભિષેક. ભગવાન શિવ દરેક દુઃખ દૂર કરનાર છે. આ સાથે તમામ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તેથી દરરોજ શિવલિંગનો અભિષેક કરો. તેમને બેલપાન, અક્ષત અને દૂધ ચડાવો. પાંચ. ચંદ્ર પૂજા. ચંદ્ર માત્ર મનનું જ નહીં, પરંતુ ધનનું પણ પ્રતીક છે. જેમની કુંડળીમાં ચંદ્ર લાભદાયક હોય છે તેમને વૈભવની ભરપૂર જીવન મળે છે. દરેક પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજા કરો. તેનાથી ધન સંપત્તિ ચાર ગણી વધે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી sanju gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી મહાલક્ષ્મીમાં જરૂરથી લખી દેજો. જય શ્રી મહાલક્ષ્મીમાં. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. જય ભોલેનાથ.